મિત્રો, માતર તાલુકામાં આવેલ આ વાવની ખાસિયત એ છે કે આ વાવની અંદર પાણી ગમે ત્યારે વધઘટ થઈ જતું હોય છે. મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે. મિત્રો, આ છે વાવવાળી પરચાધારી ખોડિયાર માતાજીનું મંદિર. મિત્રો, અહીંયા ખોડિયાર માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે જે વાવની અંદર છે. મિત્રો, આપ જોઈ શકો છો, આ જ્યારે પ્રવેશ કરીએ છીએ ત્યારે અહીંયા આવી રીતે ખોડિયાર માતાજીનું મંદિર છે. ત્યારબાદ મિત્રો અહીંયા મોટું મંદિર છે. આપ જોઈ શકો છો, આ ખોડિયાર માતાજીનું મંદિર માતર તાલુકામાં આવેલ છે. સરસ મજાનું મંદિર છે. મિત્રો, અહીંયા માતાજીના દર્શન પણ આપણે ચાલો કરીએ. મિત્રો, આપ જોઈ શકો છો, આ છે માં ખોડિયાર માતાજીનું મંદિર. સરસ મજાની માં ખોડિયાર માતાજીની પ્રતિમા છે અહીંયા, આપ જોઈ શકો છો એમ. અને બીજું જે મંદિર છે એ વાવની અંદર આવેલું છે. મિત્રો, એના પણ આપણે દર્શન કરીશું. જો પાણી ઓછું હશે તો વાવની અંદર પણ જવાનો પ્રયત્ન આપણે કરીશું. મિત્રો, આ ખોડિયાર માતાજીનું વાવની બહાર બનાવેલું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. મિત્રો, અતિ પ્રાચીન મંદિર છે, આપ જોઈ શકો છો એમ. મંદિરની બાજુમાંથી જ એક રસ્તો છે આવી રીતનો અને ત્યાંથી વાવની અંદર જઈ શકાય છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ મંદિરના બિલકુલ પાછળના ભાગે વાવ આવેલી છે. ખોડિયાર માતાજીની વાવ છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ આ નંદા પ્રકારની વાવ છે. વાવના ચાર પ્રકાર હોય છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા, એમ ચાર પ્રકારની વાવ હોય છે. નંદા પ્રકારની વાવ એક મુખી હોય છે, ભદ્રા પ્રકારની વાવ બે મુખી હોય છે, એટલે કે એના બે દ્વાર હોય છે. જયા પ્રકારની વાવ જે હોય છે એ ત્રણ દરવાજા હોય છે. આવી રીતના ત્રણ ત્રણ બાજુ એ ચણતરકામ અને ત્રણ પ્રવેશ દ્વાર હોય છે. અને વિજયા જે વાવ હોય છે એની અંદર ચાર પ્રવેશ દ્વાર હોય છે, જેમાં ચાર બાજુથી પ્રવેશ કરી શકાય છે. તો મિત્રો, ચાલો આવો આપણે પણ અંદર જવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આપ જોઈ શકો છો એમ સરસ મજાના આવી રીતના પગથિયા ઉતર્યા બાદ મા ખોડલના તમને અહીંયા દર્શન થશે. મા ખોડલની સરસ મજાની પ્રતિમા અહીંયા પણ છે, આપ જોઈ શકો છો એમ. અને મિત્રો, આ છે વાવનો અંદરનો નજારો. વાવની અંદર પાણી છે મિત્રો, એટલે આગળ જઈ શકાશે નહીં, પરંતુ મિત્રો અહીંયા જવારા પણ છે. તો મિત્રો, કોઈ માનતા રાખતા હોય છે તો અહીંયા જવારા વડાવવાની પણ માનતા હોતી હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો, અહીંયાથી આગળ જઈ શકાય એમ છે નહીં, કારણ કે અહીંયાથી જ પાણી છે.
અને મિત્રો, સરસ મજાની વાવ છે, અતિ પ્રાચીન વાવ છે, જૂનું બાંધકામ છે. વાવના જે બીજી દિવાલ છે, બીજો પિલ્લર છે, ત્યાં ખોડિયાર માતાજીની સરસ મજાની પ્રતિમા છે. મિત્રો, સરસ મજાનું મંદિર અહીંયા આવેલું છે. માં ખોડિયાર માતાજીનું સરસ મજાની પ્રતિમા આવેલી છે. મિત્રો, માં ખોડલ સાક્ષાત અહીંયા બિરાજમાન છે અને તમામની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ આ કદાચ માતાજીનો સૌથી જૂનો ફોટો હશે. ફોટો જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આ સૌથી જૂનો ફોટો હશે. જ્યારે વાવ બની હશે ત્યારનો કદાચ ફોટો છે એવું લાગી રહ્યું છે. સરસ મજાનું માં ખોડલનું મંદિર અહીંયા બિરાજમાન છે. મિત્રો, હવે આપણે બહાર નીકળી રહ્યા છે ધીરે ધીરે. મિત્રો, મંદિરની બિલકુલ બાજુમાં બળિયાદેવનું પણ મંદિર આવેલું છે. સરસ મજાનું આ માં ખોડલનું મંદિર અહીંયા છે. આપ અવશ્ય આ જગ્યાની મુલાકાત લેજો. મિત્રો, ખોડિયાર માતાજીનું જે મંદિર છે એની બિલકુલ બાજુમાં જ બળિયાદેવ મહારાજનું પણ મંદિર આવેલું છે, તો એના પણ આપણે દર્શન કરીશું. આપ જોઈ શકો છો એમ આ બળિયાદેવ મહારાજનું મંદિર છે, શ્રી ખોડલ ગ્રુપ દ્વારા સંચાલિત છે. સરસ મજાનું બળિયાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, તો આપણે બળિયાદેવ મહારાજના પણ દર્શન કરીશું. મિત્રો, મંદિર બંધ છે, બહારથી જ દર્શન કરીશું. આપ જોઈ શકો છો એમ આ બળિયાદેવ મહારાજનું મંદિર છે અને ગામના તમામ લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. તો જ્યારે પણ આ સ્થળે આવો ત્યારે બળિયાદેવ મહારાજના પણ દર્શન આપ કરજો. મિત્રો, માતર તાલુકામાં આવેલ આ વાવની ખાસિયત એ છે કે આ વાવની અંદર પાણી ગમે ત્યારે વધઘટ થઈ જતું હોય છે, એટલે કે પાણી ઘણી વખત ઉપર પણ આવે છે અને ઘણી વખત નીચે પણ જાય છે. અને મિત્રો, આ વાવની ખાસિયત એ છે કે અત્યાર સુધી કોઈ દિવસ આ વાવની અંદર પાણી ખૂટ્યું નથી. આપ જોઈ શકો છો એમ ફક્ત 20થી 25 પગથિયા ઉતર્યા અને પાણી છે અને પાણીની અંદર વધઘટ થતી રહેતી હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ. અને મિત્રો, મોટે ભાગે જેટલી પણ વાવો મેં અત્યાર સુધી મુલાકાત લીધી છે એ તમામ વાવની અંદર માં ખોડિયાર માતાજીની પ્રતિમા હોય છે અને માં ખોડલની વાવ હોય છે.
એવું મેં જોયેલું છે. માટે મિત્રો, આપ જો જાણતા હોય તો તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે મોટે ભાગે ખોડિયાર માતાજીની પ્રતિમા જ કેમ વાવની અંદર હોય છે અને ખોડિયાર માતાજી કેમ બિરાજમાન હોય છે. જો તમે જાણતા હોય તો કોમેન્ટની અંદર તમે અમને જણાવજો, જેથી કરીને દરેક વ્યક્તિને પણ ખબર પડે કે માં ખોડિયારની પ્રતિમા કેમ હોય છે, માં ખોડિયારની જ વાવ કેમ હોય છે. મોટા ભાગની વાવો ખોડિયાર માતાજીની હોય છે. મિત્રો, આ વાવની એક સરસ મજાની ખાસિયત છે કે વાવની અંદર પાણીની અંદર વધઘટ થતી રહેતી હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે આવો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે એ વાતનું ધ્યાન રાખીને જ અંદર ઉતરજો. બાકી અંદર વાવની અંદર પ્રવેશ કરવાનો, વધારે પડતા પાણીની અંદર જવાનો પ્રયત્ન કરવો નહીં. મિત્રો, બહારથી મંદિરનો વ્યૂ છે એ કંઈક આવો છે. સરસ મજાનું મંદિર છે, આપ જોઈ શકો છો. અતિ પ્રાચીન મંદિર છે, અતિ ભવ્ય મંદિર છે. તો આપ એના પણ દર્શન કરી શકો છો. માતાજીની જે ધજા છે સરસ મજાની લહેરાઈ રહી છે, આપ જોઈ શકો છો એમ. અને આ મંદિર જે છે એ રોડ ઉપર જ છે, એટલે તમે જ્યારે પણ આવો ત્યારે તમને ટ્રાવેલિંગમાં કોઈ પણ પ્રકારની તકલીફ પણ નહીં થાય, કારણ કે આ જે મંદિર છે એ રોડ ઉપર જ આવેલું છે. માતર ગામમાં જે પ્રવેશવાનો જે રસ્તો છે, જે રોડ છે મેઇન નેશનલ હાઈવે નંબર 8 ઉપરથી આપ સામે જે જોઈ રહ્યા છો એ નેશનલ હાઈવે નંબર 8 છે અને ત્યાંથી તમે માતરમાં પ્રવેશ કરો છો આવી રીતે, ત્યારે જમણી બાજુએ જ સરસ મજાનું મા ખોડલનું મંદિર આવી જશે અને ત્યાં જ મા ખોડલની વાવ છે. તો એના આપ અવશ્ય દર્શન કરશો. આવી રીતે તરત જ એક બોર્ડ આવી જશે, એક ચિહ્ન આવી જશે, ત્યાં મા ખોડલનું મંદિર છે અને બળિયાદેવ મહારાજનું પણ મંદિર છે. તો આપ સૌ અવશ્ય આ સ્થળની મુલાકાત લેજો. ખેડા પહેલાં માતર ગામ આવે છે, ત્યાં આ મંદિર છે. તો આપ સૌ અવશ્ય આ સ્થળની મુલાકાત લેજો. વાવવાડીમાં પરચાધારી ખોડલ.